બધા મિત્રોને જોહાર. દોસ્તો, આપણે વાત કરીશું કે ભાઈ સૌરાષ્ટ્રમાં જતા મજૂરી કરવા અથવા ભાગે ખેતી કરવા જતા આદિવાસી પરિવારના લોકો અથવા અન્ય સમાજના લોકો જે સૌરાષ્ટ્રમાં જતા હોય છે ભાગે ખેતી કરવા, ક્યાંક ને ક્યાંક અમે મજૂરી કરીને થોડા ઘણા રૂપિયા ભેગા કરીને અમારું ઘર પરિવારને સારી રીતના ચલાવી શકીએ એવું ઉમ્મીદ લઈને જતા હોય છે સૌરાષ્ટ્રમાં. પરંતુ ક્યાંક ને ક્યાંક એ વિસ્તારના જે માલિકો છે, એ વિસ્તારના જે એમ કહેવાય કે જે શેઠ લોકો આ પરિવારને આવી રીતના હેરાન કરે છે. તો મિત્રો, અનેકવાર આપણે સોશિયલ મીડિયાના આધારે વિડીયોમાં અથવા ફૂટેજમાં જોતા હોઈએ છીએ કે ભાઈ જે ખેત મજૂરી કરવા અથવા ભાગે ખેતી કરવા જતા ખેડૂતોને અન્યાય કરવામાં આવે છે. મિત્રો, અત્યારે આપણને એક વિડીયો જોવા મળ્યો છે કે ભાઈ વાયરલ વિડીયોના આધારે આપણે એક સાચી માહિતી મારી જનતા સુધી પહોંચે એના માટે આપણે યુટ્યુબમાં એક વિડીયો બનાવીએ છીએ. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અનેક પરિવાર ઉપર અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચાર થતો હોય છે, જે ભોળા લોકોને, આદિવાસી લોકોને છેતરવામાં આવે છે. મિત્રો, આ લોકો ઘણી મહેનત કરીને એક ખેતીમાં પેદાશ ઉત્પાદન કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક છેલ્લે એમનો હિસાબ આપવાનો હોય ત્યારે જે રીતના ખેડૂતોને જે આ શેઠ લોકો, માલિક લોકો અન્યાય કરતા આપણને અનેકવાર જોવા મળતું હોય છે. પરંતુ ફરી એક વિડીયો આપણને જોવા મળ્યો છે કે ભાઈ ઢોર માર માર્યો છે આ મજદૂરોને. મિત્રો, આ વિડીયો આપણને સોશિયલ મીડિયાના આધારે જોવા મળ્યું છે કે ભાઈ જે કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ગેડી ગામનો વિડીયો છે. આ ખેડૂતને ખૂબ ઢોર માર મારતો એક વિડીયો આપણને જોવા મળ્યો છે. વિડીયો આપણે સાઈડમાં પહેલાં જોઈ લઈએ શું હકીકત છે.
ખેતર મુકાવીને કાઢ્યા છે બહાર અત્યારે.
આને કા સમજાવો? પાણી વારે હી રહું યા.
હમ ઉપર મારવા માંડે, મારવા માંડે. આને કાંક ભાવી સમજ્યા, ગારું બોલે સમજો એમ. એ હમ ઉપર એટલે મેં ખાલી ફોન કરી કીધું, મેં કીધું ટાઈમમાં કીધું બોલે રાત કીધું નીંદર દવાખાને ગયા.
હે દારે હું કાંઈ બોલી હું? એક શબ્દ બોલી હું? હું કાંઈ બોલી હું? હું કાંઈ બોલી હું બીજું? મેં કાફી નીંદા હે મજા આની.
લાઈનું લઈને ઉગે મેં.
હે? દારે મારા મળે હા ભૂલા.
એ આ હોન્ડલી લાલો દવાખાને ગયા, દવાખાને ન જાય, માલિક ભલે ના હોય દવાખાને ન જાય. કાલે બપોર લગી નીંદ્યું, બપોર લગી મહેમાન આયા.
આ ખેતરમાં ખર્ચા તમે પાટના મુજા એમ એગ્રો સિટી કરીને તો તમે કાલ કહું ધખાવી લે, ઘાવી લે.
વાંધો નહીં, ગારું કોઈ વગર વાંકે ન દેજે. માં હમું પડે ગારું દેહો તું ગાર ન દેજે. સહી ગયા તારી મને મને નહીં.
આને કે માં, ઓ માં, હાલે છે.
મેક, મેક,
કાકાને માં.
મેક.
એ માં, ગારું દે તો માં. હા તો લ્યો તારી બોલે. હા તો નહીં. નીચે તો હૈરા હું ભાંગી નાખી. હે?
બોલે માર રાખજે, બોલે માર રાખજે.
છે હમું પડે.
હમું પડે બોલ ખરે.
મારવાની બધાને, છોકરીઓને ને બધાને મારે.
મારો અહીંયા બથોબથીન મારે હરે.
બાયડીયાને બથોબથ થાય.
રેવા દે, હારું નથી, રેવા દે.
એ થઈ જાય બધી અદલ વિધિ.
આ હારું નથી, હારું નથી, હારું. હે? હા, ઈ તો બધું થાય.
અમારે છે ને તું જો હવે.
હા. ચાલ રાખ, ફોન ચાલ રાખ. હા, થાય. મારો હમણાં તને શરમ નહીં આવતી?
દોસ્તો, આ જે પીડિત પરિવારને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે એના માટે આપણું ચેનલ આશા અપેક્ષા રાખે છે અને ક્યાંક ને ક્યાંક આ વિષય ઉપર જે નિષ્પક્ષ તપાસ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય, કારણ કે આવનારા સમયમાં આવા બનાવો ફરી ન બને એના માટે આના વિષય પર કડક કાર્યવાહી થવી જોઈએ. મિત્રો, જે રીતના આપણે વિડીયોમાં જોઈ છે કે ભાઈ અભદ્ર ભાષામાં ગાળો બોલવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક આ પરિવારને એમની નાત જાત ઉપર પણ ગાળો બોલવામાં આવી છે. મિત્રો, આપણી ચેનલના માધ્યમથી કહીએ છીએ કે ભાઈ આ જે બનાવ બન્યો છે એમાં એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરીને ક્યાંક ને ક્યાંક આ પરિવારને વહેલામાં વહેલી તકે જે આરોપીને સજા મળે અને ક્યાંક ને ક્યાંક આ પરિવાર જે ખેત મજૂર કરવા ગયેલા જે આદિવાસી પરિવારને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. મિત્રો, ફરી મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે મા.